આ વાત અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે મુંબઈની એક જ્વેલરી કંપનીનું ફાઇનાન્શિયલ ફ્રોડ સામે આવ્યું છે અને બે વિદેશીઓ અહીંયા ભારતમાં આવીને લાખો રોકાણકારોના રૂપિયા લઈને છૂમંતર થઈ ગયા છે. નમસ્કાર. એમ થાય છે કે લોકો ક્યારે સુધરશે? લોભના લોભમાં લોકો કરોડો લાખો રૂપિયા ગુમાવે છે અને એવા સમાચારો રોજબરોજ છાપાની હેડલાઇનમાં આવે છે, ન્યૂઝ ચેનલોમાં આવે છે, સોશિયલ મીડિયા ઉપર આવે છે, તો પણ લોકોનો લોભ છે તે ઓછો થતો નથી અને ફસાયા કરે છે. આ વાત અત્યારે એટલા માટે કરી રહ્યો છું કે મુંબઈની એક જ્વેલરી કંપનીનું ફાઇનાન્શિયલ ફ્રોડ સામે આવ્યું છે અને બે વિદેશીઓ અહીંયા ભારતમાં આવીને લાખો રોકાણકારોના રૂપિયા લઈને છૂમંતર થઈ ગયા છે. હમણાં ગુજરાતનું જ આપણે તાજેતરનું જ એક દ્રષ્ટાંત જોયું કે ભૂપેન્દ્રસિંહ ઝાલા કે જેનું બીઝેડ કંપની 6000 કરોડ રૂપિયાનું પોન્ઝી સ્કીમમાં કૌભાંડ બહાર આવ્યું. આવા અનેક કૌભાંડો બહાર આવે છે. હવે આ જે ટોરસ જ્વેલરી કંપનીનું જે કૌભાંડ છે એ 1000 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે અને એમાં 1.25 લાખ રોકાણકારોના રૂપિયા ફસાયા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. તમે જો કદાચ હેરાફેરી 2 પિક્ચર જોયું હોય તો અક્ષય કુમાર, પરેશ રાવલ, સુનિલ શેટ્ટી, બિપાશા બાસુ આ ફિલ્મની અંદર અભિનય કરતા હતા અને એની અંદર જે એક સીન છે કે અક્ષય કુમાર લોભમાં ને લોભમાં પૈસા ભેગા કરી અને એક કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય છે અને એક વર્ષમાં ડબલની લાલચ આપવામાં આવે છે અને થોડાક દિવસ પછી જઈને જોઈ છે તો ઓફિસની અંદર તાળા લાગી ગયેલા હોય છે. આવું જ કંઈ મુંબઈની અંદર બન્યું છે. મુંબઈમાં ટોરસ નામથી એક જ્વેલરી શોરૂમ દાદરમાં શરૂ થયો અને એ પછી મુંબઈની અંદર મીરા ભાયંદર આ બધા વિસ્તારોની અંદર ટોટલ 6 મોટા શોરૂમ શરૂ થયા. હવે આ જે જ્વેલરી શોરૂમ હતો એણે એવી એક ઓફર કરેલી હતી કે જે ઓફર તમે સાંભળશો તો એમ થાય કે આવું તો કોઈ દિવસ વિચારી શકાશે, આટલું જબરજસ્ત વળતર કેવી રીતના આપી શકાય, એ સામાન્ય માણસ બી વિચારે. તમને પણ જાણીને નવાઈ લાગશે કે આ લોકો જે રિટર્નની ઓફર કરતા હતા એ ગજબ હતી. આ ટોરસ કંપનીએ જે ઓફર કરેલી હતી એમાં ગોલ્ડમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો વાર્ષિક તમને 48% રિટર્ન આપે, સિલ્વરમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો 96% રિટર્ન આપે અને મોઇસેનાઇટ સ્ટોન એની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો તો વર્ષે 520% રિટર્ન. ચલો 520% રિટર્નની વાત તો ભૂલી જાઓ, પણ તમે વર્ષે ખાલી 48% રિટર્ન, એનો મતલબ થયો મહિને તમને 4%.
આજે બેન્કો વર્ષે તમને 6%, 7% રિટર્ન આપે છે, તો કોઈ માણસ એવી રીતે શું કમાણી કરી નાખે કે તમને 48% રિટર્ન આપી દે? લોકો આટલી સામાન્ય બુદ્ધિ પણ ચલાવતા નથી અને પછી બધા લોભમાં આવી ગયા. અને બીજી એક ઓફર એ કરેલું કે તમે 1 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરો તો મોઇઝેનાઇટ સ્ટોન સાથેનું એક 10,000 રૂપિયાનું પેન્ડન્ટ બી તમને ભેટમાં આપતા હતા. આ કેવું છે, માઉથ પબ્લિસિટી જેવું છે કે કોઈ શરૂઆતમાં એક બે જણા ઇન્વેસ્ટમેન્ટ કરે અને એને રેગ્યુલર રિટર્ન મળી જાય. કારણ કે આ કંપનીએ હોશિયારી એ વાપરેલી કે એક વીકની અંદર દર વીકે રિટર્ન આપી દે, એટલે પેલા માણસ એમ લાગે કે કંઈ જોખમ છે નહીં, આ દર વીકે તો રિટર્ન આવી જાય છે. તો એમ કરતાં કરતાં બધા લોકો, જે લોકોને રિટર્ન મળતા ગયા એવા લોકોએ ગામના 50 લોકોને વાત કરી કે જો અમે તો કમાયા છે. એમ કરતાં કરતાં લગભગ 1.25 લાખ લોકોએ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી દીધું. અને શરૂઆતમાં તો કંપનીએ વિશ્વાસ જીતી લીધેલો, એટલે ફટાફટ ફટાફટ બધાને રિટર્નના પૈસા મળતા હતા. વીકમાં 6થી 11% રિટર્ન, જે રિટર્ન તમને વર્ષે મળે એ એક વીકની અંદર મળી જાય તો ખબર નહીં. એટલે તમારે કમસે કમ એટલું તો વિચારવું જોઈએ લોકોએ કે ભાઈ, આટલું મફતમાં આટલું બધું કોઈ બાપો કોઈ સંજોગોમાં કોઈ ગજવામાંથી આપવાનું છે નહીં. એ 48% તમને આપે તો એ 50% કમાતો હોય તો તમને આપશે ને 48%. હવે આ આખું જે કૌભાંડ ત્યારે ખબર પડી કે એક શાકભાજીવાળાના જે પૈસા હતા અને એ પૈસા પછી જે આ બે બે સપ્તાહ સુધી આવતા બંધ થઈ ગયા, તો એણે એફઆઈઆર કરી ત્યારે ખબર પડી. અને આ આખું જે કૌભાંડ બહાર આવ્યું છે એ 21 જૂન 2024થી ડિસેમ્બર 2024 સુધીનું છે. હવે આ કંપનીના જે બે વિદેશી સ્થાપકો છે એમનું નામ છે જ્હોન કાર્ટર અને વિક્ટોરિયા કોવલેન્કા. એવું કહેવાય છે કે આ બંને જે વિદેશી માલિકો છે એ ફરાર થઈ ગયા છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે એ લોકો યુક્રેન ભાગી ગયા હોઈ શકે છે. અને આ બંને જણા આ સામૂહિક છેતરપિંડીના માસ્ટર માઇન્ડ હોવાનું પોલીસનું કહેવું છે. હવે આની અંદર જે આ ટોરસ કંપનીનો પૂર્વ સીઈઓ હતો તોફિક રિયાઝ કરીને, એણે અત્યારે વિસલ બ્લોઅરનું કામ કર્યું છે. એટલે એ પોલીસને અત્યારે આ બધી ગુપ્ત માહિતી એ આપી રહ્યો છે. અને એણે એવો દાવો કરેલો કે 4 જાન્યુઆરી 2025ના દિવસે એણે ભારતની ચાર એજન્સીઓને 182 પાનાનો પત્ર લખીને આ કંપનીના ફ્રોડ વિશે જાણકારી આપેલી હતી. અને એણે એવો દાવો કર્યો છે કે 2019ની અંદર જ્યારે યુક્રેન અને રશિયા વચ્ચે B2B જ્વેલરીનું એક બહુ મોટું કૌભાંડ થઈ ગયેલું, એની અંદર પણ આ જ મોટા માથાઓ સામેલ હતા. હવે પોલીસે અત્યારે આ ટોરસ કૌભાંડની અંદર કંપનીના 3 કર્મચારીઓની ધરપકડ કરી છે. એમાં એક સર્વેશ અશોક સુર્વે છે, બીજી એક ઉઝબેકિસ્તાનની એમ્પ્લોય છે તાનિયા કારાનોવા, અને એક છે વેલેન્ટિના ગણેશ કુમાર. વેલેન્ટિના મૂળ રશિયાની છે, પણ એણે ભારતીય સાથે લગ્ન કરેલા છે. તો આ ત્રણની અત્યારે ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ તપાસ કરી રહી છે. બીજી તરફ કંપનીએ પોતાની વેબસાઇટ ઉપર એવો દાવો કર્યો છે કે પૂર્વ સીઈઓ તૌફિક રિયાઝ અને સર્વેશ સુર્વે એ બે મળીને જ્વેલરી શોરૂમની અંદર લૂંટ કરી છે અને એના સીસીટીવી ફૂટેજ બી મૂક્યા છે, એવું એમણે વેબસાઇટ ઉપર દાવો કરેલો છે. એટલે પોલીસ અત્યારે બધી દિશાની અંદર તપાસ કરી રહી છે. અને બીજી તરફ એવું પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે કંપની એવું કહી રહી છે કે બધા ઇન્વેસ્ટરોને પૈસા ચૂકવી દેવાની પૂરેપૂરી કોશિશ કરશે, પરંતુ અત્યારે તો 1.25 લાખ લોકો રડતા થઈ ગયા છે, કારણ કે બધા જેમ ખબર પડી એમ ફરિયાદ કરાવવા માટે લાઈન લગાવી રહ્યા છે કે એમના બી રૂપિયા ગયા છે. એટલે આ આંકડો હજુ પણ મોટો થવાની શક્યતા બતાવવામાં આવી રહી છે. મારે ખાલી તમને છેલ્લે એટલું જ કહેવું છે કે દુનિયામાં કશું મફત મળતું નથી અને કંઈ પણ વધારાનું મળતું નથી, એટલું તમારે ધ્યાન રાખવું જોઈએ. જે લિમિટ હોય, આજે ટાટા જેવી મોટી કંપનીઓ પણ 9 કે 10 ટકાથી વધારે રિટર્ન આપવાની, તે પણ વાર્ષિક, હિંમત કરી શકતી નથી, તો કોઈ કંપની તમને 48%નું રિટર્ન કેવી રીતના આપવાનું છે? આ ભૂપેન્દ્રસિંહ ઝાલા બી આવું જ કરતો હતો કે તમને 5 લાખ લોકો તો ગોવાની ટ્રીપ આપી દેતો હતો, તમને વર્ષે 3 વર્ષે પૈસા ડબલની વાત કરતો હતો. આવું બધું કોઈ સંજોગોની અંદર શક્ય બનતું જ નથી. એટલે જો તમારી મહેનતના પૈસા હશે તો જશે, એનું ધ્યાન રાખજો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.